નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR ઉપર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં ગુજરાત પોલીસ એલઆરડી કોન્સ્ટેબલ પીએસઆઈની ભરતી ફરીથી રીઓપન થઈ છે, જેની ઓફિશિયલ નોટિફિકેશન આજરોજ વેબસાઇટ પર મૂકવામાં આવેલી છે, તેના વિશે વાત કરીશું. સૌપ્રથમ એલઆરડી કોન્સ્ટેબલ અને પીએસઆઈ ભરતી માટે અગાઉ તારીખ ચાર ચાર બે હજાર ચોવીસથી ત્રીસ ચાર બે હજાર ચોવીસ સુધીમાં ઓજાસની વેબસાઇટ પર ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલ હતી, જેમાં તે સમય દરમિયાન કેટલાક ઉમેદવારો દ્વારા અરજી ન કરી શક્યા હોય તેઓને એક તક મળે તે હેતુથી આ ભરતી રીઓપન કરવામાં આવેલી છે. હવે કેટલી જગ્યાઓ હતી એની વાત કરી લઈએ. પોલીસ સબ ઇન્સ્પેક્ટર પુરુષ ત્રણસો સોળ, પોલીસ સબ ઇન્સ્પેક્ટર મહિલા એકસો છપ્પન, પોલીસ કોન્સ્ટેબલ પુરુષ ચાર હજાર ચારસો બાવીસ, પોલીસ કોન્સ્ટેબલ મહિલા બે હજાર એકસો ઇઠ્યોતેર, પોલીસ કોન્સ્ટેબલ પુરુષ બાવીસો બાર, પોલીસ કોન્સ્ટેબલ મહિલા એક હજાર નેવું, પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ પુરુષ એક હજાર જગ્યાઓ, જેલ સિપાહી પુરુષ એક હજાર તેર, જેલ સિપાહી મહિલા પંચ્યાસી, એમ ટોટલ બાર હજાર ચારસો બોતેર જગ્યા પર આ ભરતી આવેલી હતી. હવે તેના ફોર્મ ક્યારથી શરૂ થશે તેની વાત કરી લઈએ, જેની ઓનલાઈન અરજીઓ તારીખ છવ્વીસ આઠ બે હજાર ચોવીસના બપોરના બે વાગ્યાથી નવ નવ બે હજાર ચોવીસ રાત્રિના બાર વાગ્યા સુધી ઓજાસની વેબસાઇટ પર ભરાશે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. અગાઉ તારીખ ચાર ચાર બે હજાર ચોવીસથી ત્રીસ ચાર બે હજાર ચોવીસ દરમિયાન જે ઉમેદવારે ઓનલાઈન અરજી કરેલી છે તેવા ઉમેદવારોએ ફરીથી ઓનલાઈન અરજી કરવાની રહેતી નથી. એટલે કે અગાઉ તમે ફોર્મ ભરી દીધું હોય તો તમે હમણાં ભરવાનું નથી. ત્રીજું છે, કોઈપણ ઉમેદવાર કોઈપણ કારણસર ચાર ચાર બે હજાર ચોવીસથી ત્રીસ ચાર બે હજાર ચોવીસ દરમિયાન અરજી કરેલ ન હોય અને અત્યારે અરજી કરવા માગતા હોય તેવા લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. જેમણે અગાઉ અરજી કન્ફર્મ કરેલ હોય તેઓ ફરી અરજી કરી શકશે નહીં. હવે આપણે આ તમામ પોસ્ટ માટેની એજ્યુકેશન ક્વોલિફિકેશન જોઈ લઈશું અને એજ લિમિટ જોઈ લઈએ. સૌપ્રથમ પીએસઆઈ માટે તેની વય મર્યાદા એકવીસથી પાંત્રીસ વર્ષ રાખવામાં આવેલી છે, જેની શૈક્ષણિક લાયકાત માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક થયેલો હોવો જોઈએ, એટલે કે ઉમેદવાર ગ્રેજ્યુએટ થયેલો હોવો જોઈએ. હવે લોકરક્ષકની વાત કરીએ તો જેની વય મર્યાદા અઢારથી તેત્રીસ વર્ષ રાખવામાં આવેલી છે, જેની શૈક્ષણિક લાયકાત ધોરણ બાર પાસ હોવો જોઈએ અથવા તો તેની સમકક્ષ કોઈપણ પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ.
હવે એજ લિમિટની વાત કરી લઈએ. એસટી, એસસી, એસઈબીસી અને ઈડબ્લ્યુએસ માટે પાંચ વર્ષની છૂટછાટ આપવામાં આવેલી છે અને તમામ મહિલા ઉમેદવાર માટે પાંચ વર્ષની છૂટછાટ છે, જ્યારે અનામત વર્ગની મહિલાઓ માટે દસ વર્ષની છૂટછાટ આપવામાં આવેલી છે. હવે તેના શારીરિક ધોરણો જોઈ લઈએ. અનુસૂચિત જનજાતિ માટે એટલે કે એસટી માટે ઊંચાઈ એકસો બાસઠ સેમી, છાતી ફૂલાવ્યા વગર ઓગણએંસી સેમી અને ફૂલાવેલી ચોર્યાસી સેમી થવી જોઈએ. જ્યારે એસટી ઉમેદવાર સિવાયના તમામ ઉમેદવાર માટે એકસો પાંસઠ સેમી ઊંચાઈ, છાતી ઓગણસિત્તેર સેમી અને ફૂલાવેલી ચોર્યાસી સેમી થવી જોઈએ. છાતીનો ફુલાવો ઓછામાં ઓછો પાંચ સેમી અનિવાર્ય છે. હવે મહિલા ઉમેદવારોની વાત કરી લઈએ. અનુસૂચિત જનજાતિ મહિલાઓ માટે એટલે કે એસટી ઉમેદવાર મહિલાઓ માટે એકસો પચાસ સેમી ઊંચાઈ હોવી જોઈએ અને એસટી સિવાયની મહિલા ઉમેદવાર માટે ઊંચાઈ એકસો પંચાવન સેમી રાખવામાં આવેલી છે. હવે પીએસઆઈ અને કોન્સ્ટેબલ માટેના પરીક્ષાની પદ્ધતિ જોઈ લઈએ, જેમાં પીએસઆઈમાં ફર્સ્ટ સ્ટેજ ફિઝિકલ ટેસ્ટ આવશે, જે તમારે ખાલી ફક્ત ક્વોલિફાય કરવાનું છે અને સ્ટે સેકન્ડ સ્ટેજમાં મેન એક્ઝામ આવશે. જ્યારે લોકરક્ષક એટલે કે કોન્સ્ટેબલમાં ફર્સ્ટ સ્ટેજ ફિઝિકલ ટેસ્ટ આવશે, જે પણ તમારે ક્વોલિફાય કરવાનું રહેશે અને સેકન્ડ સ્ટેજમાં ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટ લેવામાં આવશે. હવે આપણે ફિઝિકલ ટેસ્ટની વાત કરી લઈએ. પહેલાં ફિઝિકલ ટેસ્ટ લેવાનો છે એ પ્રમાણે પુરુષો માટે પાંચ હજાર મીટરની દોડ વધુમાં વધુ પચીસ મિનિટમાં પૂરી કરવાની રહેશે, જ્યારે મહિલાએ સોળસો મીટરની દોડ રહેશે, જે વધુમાં વધુ નવ મિનિટ અને ત્રીસ સેકન્ડમાં પૂરી કરવાની રહેશે, એટલે કે સાડા નવ મિનિટ આપવામાં આવશે. જ્યારે એક્સ સર્વિસમેનમાં ચોવીસો મીટરની દોડ રહેશે અને વધુમાં વધુ બાર મિનિટ અને ત્રીસ સેકન્ડમાં પૂરી કરવાની રહેશે. એટલે કે પુરુષો માટે પાંચ કિલોમીટર પચીસ મિનિટમાં, મહિલા માટે સોળસો મીટર નવ મિનિટ અને ત્રીસ સેકન્ડમાં અને એક્સ સર્વિસમેન માટે ચોવીસો મીટર બાર મિનિટ અને ત્રીસ સેકન્ડમાં પૂરી કરવાની રહેશે શારીરિક કસોટી. હવે મેન એક્ઝામની વાત કરી લઈએ. પીએસઆઈ માટેની મેન એક્ઝામ, જેમાં બે પેપર આવશે, જેમાં પેપર એક જનરલ સ્ટડીઝ હશે, જે બસો માર્કનું હશે અને ત્રણ કલાક આપવામાં આવશે. જ્યારે બીજું ગુજરાતી અને ઇંગ્લિશ લેંગ્વેજ સ્કિલ હશે, જે સો માર્કનું રહેશે અને ત્રણ કલાક આપવામાં આવશે. એમ ટોટલ ત્રણસો માર્કના પેપર રહેશે અને છ કલાક આપવામાં આવશે. જેમાં પેપર એકમાં જનરલ સ્ટડીઝમાં પાર્ટ એ અને પાર્ટ બી રહેશે, જેમાં પાર્ટ એમાં સો માર્ક રહેશે અને સો એમસીક્યુ આપવામાં આવશે, એટલે દરેક માર્ક દરેક પ્રશ્ન માટે એક માર્ક. ક્વોલિફાય માટે મિનિમમ તમારે ચાલીસ ગુણ લાવવાના રહેશે, જેમાં નેગેટિવ માર્કિંગ રહેશે પોઈન્ટ પચીસ અને ઈ ઓપ્શન આપવામાં આવશે, જે તમને ના આવડતું હોય તો એની પર તમે ટીક કરી શકશો.
પાર્ટ એમાં સિલેબસની વાત કરીએ તો પહેલું છે રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન, જે પચાસ માર્કનું રહેશે. બીજું છે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ પચાસ માર્કનું, એમ ટોટલ સો માર્કનું પાર્ટ એ રહેશે અને પાર્ટ બીમાં સો માર્ક રહેશે, સો એમસીક્યુ, એટલે દરેક પ્રશ્ન માટે એક ગુણ. ક્વોલિફાય માટે તમારે મિનિમમ ચાલીસ ટકા લાવવાના રહેશે, જેમાં નેગેટિવ માર્કિંગ પચીસ માર્કનું અને ઓપ્શન ઈ આપવામાં આવશે. જેનો સિલેબસ કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા અને પબ્લિક એડમિનિસ્ટ્રેશન પચીસ માર્કનું, હિસ્ટ્રી, જિયોગ્રાફી અને કલ્ચરલ હેરિટેજ પચીસ માર્કનું, current affair and general knowledge પચીસ માર્કનું અને environment science and tech and economics પચીસ માર્કનું, એમ ટોટલ સો માર્કનું પાર્ટ એ અને પાર્ટ બી, એમ ટોટલ બસો માર્કનું રહેશે અને ત્રણ કલાક આપવામાં આવશે. જ્યારે પેપર ટુમાં ગુજરાતી અને ઇંગ્લિશ લેંગ્વેજ સ્કિલમાં સો માર્કનું રહેશે અને ત્રણ કલાક આપવામાં આવશે. તેમાં પણ પાર્ટ એ અને પાર્ટ બી રહેશે, જેમાં પાર્ટ એમાં ગુજરાતી લેંગ્વેજમાં એસે ત્રીસ માર્કનો, પ્રેસિસ રાઇટર દસ માર્કનું, કોમ્પ્રિહેન્શન દસ માર્કનું, રિપોર્ટ રાઇટિંગ દસ માર્કનું, લેટર રાઇટિંગ દસ માર્કનું રહેશે. જ્યારે પાર્ટ બી ઇંગ્લિશ લેંગ્વેજમાં પ્રેસિસ રાઇટર દસ માર્કનું, કોમ્પ્રિહેન્શન દસ માર્કનું અને ટ્રાન્સલેશન ગુજરાતી ફ્રોમ ઇંગ્લિશ દસ માર્કનું, એમ ટોટલ સો માર્કનું પેપર રહેશે. હવે કોન્સ્ટેબલ માટેની એક્ઝામની વાત કરી લઈએ. Second stage second stage M C Q માટે એમાં પણ પાર્ટ એ અને પાર્ટ બી રહેશે. બસો એમસીક્યુ, બસો માર્ક અને ત્રણ કલાક આપવામાં આવશે. જેમાં પાર્ટ એમાં એંસી માર્કનું રહેશે, એંસી એમસીક્યુ અને દરેક પ્રશ્ન માટે એક ગુણ, જેમાં પણ તમારે ક્વોલિફાય માટે મિનિમમ ચાલીસ ટકા લાવવાના રહેશે. નેગેટિવ માર્કિંગ પોઈન્ટ પચીસનું છે અને એ ઓપ્શન આપવામાં આવશે. જો ના આવડતું હોય તો એ ઓપ્શન તમે ચૂઝ કરી શકો છો. પાર્ટ એનો સિલેબસ છે રિઝનિંગ એન્ડ ડેટા ઇન્ટરપ્રિટેશન ત્રીસ ગુણનું, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ ત્રીસ ગુણનું અને કોમ્પ્રિહેન્શન ઇન ગુજરાતી લેંગ્વેજ વીસ ગુણનું, એમ ટોટલ એંસી ગુણનું પેપર રહેશે. જ્યારે પાર્ટ બી એકસો વીસ માર્કનું રહેશે, એમ એકસો વીસ એમસીક્યુ, એટલે દરેક પ્રશ્ન માટે એક ગુણ. ક્વોલિફાય માટે ચાલીસ ગુણ મિનિમમ લાવવાના રહેશે, ચાલીસ ટકા. નેગેટિવ માર્કિંગ પોઈન્ટ પચીસ છે અને એ ઓપ્શન આપવામાં આવશે જો ના આવડતું હોય તો. જેનો સિલેબસ છે કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા ત્રીસ માર્કનું, current affair, science and technology અને જનરલ નોલેજ ચાલીસ ગુણનું, history, culture heritage and geography of Gujarat and Bharat પચાસ ગુણનું, એમ ટોટલ એકસો વીસ ગુણનું પાર્ટ બી રહેશે. એમ પાર્ટ બી અને પાર્ટ એ ભેગા કરીને બસો ગુણનું રહેશે.
હવે એપ્લિકેશન ફીસની વાત કરી લઈએ. જનરલ કેટેગરી માટે પીએસઆઈ માટે સો રૂપિયા રહેશે, લોકરક્ષક માટે સો રૂપિયા રહેશે અને પીએસઆઈ અને એલઆરડી માટે બસો રૂપિયા એપ્લિકેશન ફીસ રહેશે. જે નોંધ, ફી ફક્ત ઓનલાઈન ભરવાની છે. પોસ્ટ ઓફિસ કે બેંકના ચલણ દ્વારા પરીક્ષા ફી ભરી શકાશે નહીં. જેની એપ્લાય ઓનલાઈન કરવાની લિંક અને ઓફિશિયલ નોટિફિકેશન તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.